રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 12-06-2025 20 કિલો. કપાસ બીટી 1350 રૂપિયાથી 1614 રૂપિયા. ઘઉં લોકવન 495 રૂપિયાથી 515 રૂપિયા. ઘઉં ટુકડા 496 રૂપિયાથી 556 રૂપિયા. જુવાર સફેદ 500થી 820 રૂપિયા. જુવાર લાલ 700થી 825 રૂપિયા. જુવાર પીળી 400થી 500 રૂપિયા. બાજરી 335થી 460 રૂપિયા. તુવેર 1180થી 1296 રૂપિયા. ચણા પીળા 990 રૂપિયાથી 1100 રૂપિયા. ચણા સફેદ 1300 રૂપિયાથી 2050 રૂપિયા. અડદ 1270 રૂપિયાથી 1412 રૂપિયા. મગ 1310 રૂપિયાથી 1620 રૂપિયા. વાલદેશી 400 રૂપિયાથી 1501 રૂપિયો. ચોળી 1250થી 1550 રૂપિયા. વટાણા 1350થી 1966 રૂપિયા. કળથી 725 રૂપિયાથી 890 રૂપિયા. રાજમા 770 રૂપિયાથી 1255 રૂપિયા. સિંગદાણા 1350 રૂપિયાથી 1440 રૂપિયા. મગફળી જાડી 950 રૂપિયાથી 1215 રૂપિયા. મગફળી ઝીણી 1000થી 1630 રૂપિયા. તલી 1500થી 2040 રૂપિયા. સૂરજમુખી 835 રૂપિયા. એરંડા 1205 રૂપિયાથી 1275 રૂપિયા. અજમો 700થી 1350 રૂપિયા. સુવા 1111 રૂપિયાથી 1500 રૂપિયા. સોયાબીન 780 રૂપિયાથી 826 રૂપિયા. સિંગફાડા 1080 રૂપિયાથી 1350 રૂપિયા. કાળા તલ 2381 રૂપિયાથી 3300 રૂપિયા. લસણ 750 રૂપિયાથી 1525 રૂપિયા. ધાણા 1041 રૂપિયાથી 1380 રૂપિયા. મરચાં સૂકા 440 રૂપિયાથી 1000 રૂપિયા. ધાણી 1150 રૂપિયાથી 1456 રૂપિયા. વરિયાળી 740 રૂપિયાથી 1370 રૂપિયા. જીરું 3450થી 3950 રૂપિયા. રાઈ 1150 રૂપિયાથી 1400 રૂપિયા. મેથી 825 રૂપિયાથી 1360 રૂપિયા. ઈસબગુલ 1100 રૂપિયાથી 1810 રૂપિયા. અશેરીઓ 1150 રૂપિયા. કલોંજી 3450થી 4065 રૂપિયા. રાયડો 980થી 1170 રૂપિયા. રજકાનું બી 4211થી 5400 રૂપિયા અને ગુવારનું બી 870થી 970 રૂપિયા.